ઓમ શાંતિ. 11/8/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે ભણતરથી પોતાની કર્માતીત અવસ્થા બનાવવાની છે, સાથે સાથે પતિતથી પાવન બનવાનો રસ્તો પણ બતાવવાનો છે. રૂહાની સેવા કરવાની છે. પ્રશ્ન છે, કયો મંત્ર યાદ રાખો તો પાપ કર્મોથી બચી જશો? ઉત્તર છે, બાપે મંત્ર આપ્યો છે, Hear no evil, see no evil. આ જ મંત્ર યાદ રાખો. તમારે પોતાની કર્મેન્દ્રિયોથી કોઈ પાપ નથી કરવાનું. કળિયુગમાં બધાથી પાપ કર્મ જ થાય છે, એટલે બાબા આ યુક્તિ બતાવે છે, પવિત્રતાના ગુણને ધારણ કરો. આ નંબર 1 ગુણ છે. ઓમ શાંતિ. બાળકો કોની સામે બેઠા છે? બુદ્ધિમાં જરૂર ચાલતું હશે કે અમે પતિત પાવન સર્વના સદગતિ દાતા પોતાના બેહદના બાપની સામે બેઠા છીએ. ભલે બ્રહ્માના તનમાં છે તો પણ યાદ એમને કરવાના છે. મનુષ્ય કોઈ બધાની સદગતિ નથી કરી શકતા. મનુષ્યને પતિત પાવન નથી કહેવામાં આવતા. બાળકોને પોતાને આત્મા સમજવું પડે. અમે બધા આત્માઓના બાપ તે છે. તે બાપ અમને સ્વર્ગના માલિક બનાવી રહ્યા છે. આ બાળકોએ જાણવું જોઈએ અને પછી ખુશી પણ હોવી જોઈએ. આ પણ બાળકો જાણે છે કે અમે નર્કવાસીથી સ્વર્ગવાસી બની રહ્યા છીએ. ખૂબ સહજ રસ્તો મળી રહ્યો છે. માત્ર યાદ કરવાના છે અને પોતાનામાં દૈવી ગુણ ધારણ કરવાના છે. પોતાની તપાસ કરવાની છે, ચેકિંગ કરવાની છે. નારદનું ઉદાહરણ પણ છે. આ બધા દ્રષ્ટાંત જ્ઞાનના સાગર બાપે જ આપ્યા છે. જે પણ સંન્યાસી વગેરે દ્રષ્ટાંત આપે છે તે બધા બાપના આપેલા છે. ભક્તિ માર્ગમાં માત્ર ગાતા આવ્યા, ગાતા રહે છે. કાચબાનું, સાપનું, ભ્રમરીનું દ્રષ્ટાંત આપશે, પરંતુ પોતે કંઈ પણ નથી કરી શકતા. બાપના આપેલા દ્રષ્ટાંત ભક્તિ માર્ગમાં પછી રિપીટ કરે છે. ભક્તિ માર્ગ છે જ પાસ્ટનો. આ સમયે જે પ્રેક્ટિકલ થાય છે એનું પછી ગાયન થાય છે. ભલે દેવતાઓનો જન્મદિવસ અથવા ભગવાનનો જન્મદિવસ મનાવે છે, પરંતુ જાણતા કંઈ પણ નથી. અત્યારે તમે સમજતા જાઓ છો. બાપથી શિક્ષા લઈ પતિતથી પાવન બનો છો અને પતિતોને પાવન બનાવવાનો રસ્તો પણ બતાવો છો. આ છે તમારી મુખ્ય રૂહાની સર્વિસ. પહેલા પહેલા કોઈને પણ આત્માનું જ્ઞાન આપવાનું છે. તમે આત્મા છો, આત્માનું પણ કોઈને ખબર નથી. આત્મા તો અવિનાશી છે. જ્યારે સમય થાય છે, આત્મા શરીરમાં આવીને પ્રવેશ કરે છે, તો પોતાને ઘડી ઘડી આત્મા સમજવાનું છે. અમે આત્માઓના બાપ પરમપિતા પરમાત્મા છીએ. પરમાત્મા છે, પરમ ટીચર પણ છે. આ પણ હંમેશા બાળકોએ યાદ રાખવું જોઈએ. આ ભૂલવું નહીં જોઈએ. તમે જાણો છો હવે પાછા જવાનું છે. વિનાશ સામે ઊભો છે. સતયુગમાં દૈવી પરિવાર ખૂબ નાનો હોય છે. કળિયુગમાં તો કેટલા અનેક મનુષ્ય છે, અનેક ધર્મ, અનેક મતો છે. સતયુગમાં આ કંઈ પણ નથી હોતું. બાળકોએ આખો દિવસ બુદ્ધિમાં, બાળકોને આખો દિવસ બુદ્ધિમાં આ વાતો લાવવાની છે. આ ભણતર છે ને, તે ભણતરમાં તો કેટલા બધા પુસ્તકો વગેરે હોય છે. દરેક ક્લાસમાં નવા નવા પુસ્તક ખરીદી કરવા પડે છે. અહીંયા તો કોઈ પણ પુસ્તક કે શાસ્ત્ર વગેરેની વાત નથી. આમાં તો એક જ વાત, એક જ ભણતર છે. અહીંયા જ્યારે બ્રિટિશ ગવર્મેન્ટ હતી, રાજાઓનું રાજ્ય હતું, તો સ્ટેમ્પ પર પણ રાજા રાણી સિવાય બીજા કોઈના ફોટા નતા નાખતા. આજકાલ તો જુઓ, ભક્ત વગેરે જે પણ થઈને ગયા છે એમની પણ સ્ટેમ્પ બનાવતા રહે છે. આ લક્ષ્મી નારાયણનું રાજ્ય હશે તો ચિત્ર પણ એક જ મહારાજા મહારાણીનું હશે. એવું નહીં જે પાસ્ટ દેવતાઓ થઈ ગયા છે એમના ચિત્ર એમના ચિત્ર મટી ગયા છે? નહીં, જૂનાથી જૂના દેવતાઓના ચિત્ર ખૂબ દિલથી લે છે, કારણ કે શિવ બાબાની પછી નેક્સ્ટ છે દેવતાઓ. આ બધી વાતો તમે બાળકો ધારણ કરી રહ્યા છો બીજાઓને રસ્તો બતાવવા. આ છે બિલકુલ નવું ભણતર. તમે જ આ સાંભળ્યું હતું અને પદ પામ્યું હતું, બીજું કોઈ નથી જાણતા. તમને રાજયોગ પરમપિતા પરમાત્મા શીખવી રહ્યા છે. મહાભારત લડાઈ પણ ફેમસ છે, મશહૂર છે. શું થાય છે તે તો આગળ ચાલીને જોઈશું. કોઈ શું કહેશે, કોઈ શું કહેશે. દિવસ પ્રતિ દિવસ મનુષ્યોને ટચ થતું જાય છે. કે પણ છે વર્લ્ડ વોર લાગી જશે, વિશ્વ યુદ્ધ લાગી જશે. એના પહેલા તમારે બાળકોએ પોતાના ભણતરથી કર્માતીત અવસ્થા પ્રાપ્ત કરવાની છે. બાકી અસુરો અને દેવતાઓની કોઈ લડાઈ નથી હોતી. આ સમયે તમે બ્રાહ્મણ સંપ્રદાય છો, જે પછી આ જઈને દેવી સંપ્રદાય બનો છો. એટલે આ જન્મમાં દેવી ગુણ ધારણ કરી રહ્યા છો. નંબર 1 દૈવી ગુણ છે પવિત્રતાનું. તમે આ શરીર દ્વારા કેટલા પાપ કરતા આવ્યા છો. આત્માને જ કહેવામાં આવે છે પાપ આત્મા. આત્મા આ કર્મેન્દ્રિયોથી કેટલા પાપ કરતી રહે છે. હવે here no એવેલ, આસુરી વાતોને નહીં સાંભળો. કોઈને કહેવામાં આવે, કોને કહેવામાં આવે છે? આત્માને. આત્મા જ કાનો દ્વારા સાંભળે છે. બાપે તમને બાળકોને સ્મૃતિ અપાવી છે કે તમે આદિ સનાતન દેવી દેવતા ધર્મવાળા હતા, ચક્કર લગાવીને આવ્યા, હવે ફરી તમારે આ જ બનવાનું છે. આ મીઠી સ્મૃતિ આવવાથી પવિત્ર બનવાની હિંમત આવે છે. તમારી બુદ્ધિમાં છે કે અમે કેવી રીતે 84નો પાર્ટ ભજવ્યો છે. પહેલા પહેલા અમે આ હતા. આ કહાની છે ને, બુદ્ધિમાં આવવું જોઈએ. 5000 વર્ષ પહેલા અમે 100 દેવતા હતા. અમે આત્મા મૂળ વતનના રહેવા વાળી હતી.
બાબા કહે છે કે આપણે આત્માઓ મૂળ વતનની રહેવા વાળી છીએ. આગળ આ જરાય પણ ખ્યાલ નહીં હતો. અમારા આત્માઓનું તે ઘર છે, ત્યાંથી અમે આવીએ છીએ પાર્ટ ભજવવા. સૂર્યવંશી ચંદ્રવંશી બન્યા. હવે તમે બ્રહ્માની સંતાન બ્રાહ્મણ વંશી છો. તમે ઈશ્વરીય ઓલાદ બનો છો. ઈશ્વર બેસીને તમને શિક્ષા આપે છે. આ સુપ્રીમ બાપ, સુપ્રીમ ટીચર, સુપ્રીમ ગુરુ પણ છે. અમે એમની મતથી બધા મનુષ્યોને શ્રેષ્ઠ બનાવીએ છીએ. મુક્તિ, જીવન મુક્તિ બંને શ્રેષ્ઠ છે. અમે પોતાના ઘરે જઈશું, પછી પવિત્ર આત્માઓ આવીને રાજ્ય કરશે. આ ચક્ર છે ને, આને કહેવામાં આવે છે સ્વદર્શન ચક્ર. આ જ્ઞાનની વાત છે. બાપ કહે છે તમારું આ સ્વદર્શન ચક્ર રોકાવું નહીં જોઈએ. ફરતું રહેવાથી વિકર્મ વિનાશ થઈ જશે. તમે આ રાવણ પર જીત મેળવી લેશો, પાપ મટી જશે. હવે સ્મૃતિ આવી છે સિમરણ કરવાના માટે. એવું નહીં માળા બેઠીને સિમરણ કરવાની છે ને યાદ કરવાની છે, ફેરવવાની છે. આત્મામાં અંદર જ્ઞાન છે જે તમને બાળકોને અને ભાઈ બહેનોને સમજાવવાનું છે. બાળકો પણ મદદગાર તો બનશે ને. તમને બાળકોને જ હું સ્વદર્શન ચક્રધારી બનાવું છું. આ જ્ઞાન મારામાં છે એટલે મારે જ્ઞાનના સાગર મનુષ્ય સૃષ્ટિના, મને જ્ઞાનના સાગર મનુષ્ય સૃષ્ટિના બીજરૂપ કહે છે. એમને બાગવાન કહેવામાં આવે છે. દેવી દેવતા ધર્મનું બીજ શિવ બાબાએ જ લગાવ્યું છે. અત્યારે તમે દેવી દેવતા બની રહ્યા છો. આખો દિવસ સિમરણ કરતા રહો, યાદ કરતા રહો તો પણ તમારું ખૂબ કલ્યાણ છે. દેવી ગુણ પણ ધારણ કરવાના છે, પવિત્ર પણ બનવાનું છે. સ્ત્રી પુરુષ બંને ભેગા રહેતા પવિત્ર બને છે. એવો ધર્મ તો હોતો નથી. નિવૃત્તિ માર્ગવાળા તો આ માત્ર પુરુષ બને છે. કહે છે ને, સ્ત્રી પુરુષ બંને ભેગા પવિત્ર નથી રહી શકતા, મુશ્કેલ છે. સતયુગમાં હતા ને, લક્ષ્મી નારાયણની મહિમા પણ ગાય છે. અત્યારે તમે જાણો છો બાબા અમને શુદ્રથી બ્રાહ્મણ બનાવી પછી દેવતા બનાવે છે. અમે જ પૂજ્યથી પૂજારી બનીશું. પછી જ્યારે વામ માર્ગમાં જઈશું તો શિવના મંદિર બનાવી પૂજા કરશે. તમે બાળકોને પોતાના 84 જન્મોનું જ્ઞાન છે. બાપ જ કહે છે, તમે પોતાના જન્મોને નથી જાણતા, હું બતાવું છું. એવું કોઈ મનુષ્ય કહી ન શકે. તમને હવે બાપ સ્વદર્શન ચક્રધારી બનાવે છે. તમે આત્મા પવિત્ર બની રહી છો. શરીર તો અહીં પવિત્ર બની ન શકે. આત્મા પવિત્ર બની જાય છે તો પછી અપવિત્ર શરીરને છોડવું પડે છે. બધી આત્માઓને પવિત્ર થઈને જવાનું છે. પવિત્ર દુનિયા હવે સ્થાપન થઈ રહી છે. બાકી બધા સ્વીટ હોમમાં ચાલી જશે. આ યાદ રાખવું જોઈએ. બાપની યાદની સાથે સાથે ઘરની પણ યાદ જરૂર જોઈએ, કારણ કે હવે પાછા ઘરે જવાનું છે. ઘરમાં જ બાપને યાદ કરવાના છે. ભલે તમે જાણો છો બાબા આ તનમાં આવીને અમને સંભળાવી રહ્યા છે, પરંતુ બુદ્ધિ પરમધામ સ્વીટ હોમથી તૂટવી નહીં જોઈએ. ટીચર ઘર છોડીને આવે છે તમને ભણાવવા, ભણાવીને પછી ખૂબ દૂર ચાલી જાય છે. સેકન્ડમાં ક્યાંય પણ જઈ શકે છે. આત્મા કેટલી નાની બિંદી છે. વંડર ખાવું જોઈએ. બાપે આત્માને પણ જ્ઞાન આપ્યું છે. આ પણ તમે જાણો છો, સ્વર્ગમાં કોઈ ગંદી વસ્તુ હોતી નથી જેમાં હાથ, પગ અથવા કપડાં વગેરે મેલા થાય. દેવતાઓની કેવી સુંદર પહેરવાઈશ છે. એમના કપડાં, વસ્ત્ર કેવા સુંદર છે. કેટલા ફર્સ્ટ ક્લાસ કપડાં હશે, ધોવાની પણ જરૂર નથી. એને જોઈને કેટલી ખુશી થવી જોઈએ. આત્મા જાણે છે ભવિષ્ય. 21 જન્મ અમે આ બનીશું. બસ જોતા રહેવું જોઈએ. આ ચિત્ર બધાની પાસે હોવા જોઈએ. આમાં ખૂબ ખુશી જોઈએ. અમને બાબા આ બનાવે છે.
એવા બાબાના અમે બાળકો, પછી રોઈએ છે કેમ? અમને કોઈ ચિંતા થોડી થવી જોઈએ. દેવતાઓના મંદિરમાં જઈને મહિમા ગાય છે. સર્વગુણ સંપન્ન, સોળે કળા સંપૂર્ણ, અચતમ કેશવમ, કેટલા નામ બોલતા જાય છે. આ બધા શાસ્ત્રોમાં લખેલા છે, જે યાદ કરે છે. શાસ્ત્રોમાં કોણે લખ્યા? વ્યાસે. આ કોઈ નવા નવા પણ બનાવતા રહે છે. ગ્રંથ આગળ ખૂબ નાના હતા, હાથથી લખેલા હતા. અત્યારે તો કેટલા મોટા બનાવી દીધા છે. જરૂર એડિશન કર્યું હશે, કંઈ ઉમેર્યું હશે. હવે ગુરુ નાનક તો આવે જ છે ધર્મની સ્થાપના કરવા. જ્ઞાન આપવા વાળા તો એક જ છે. ક્રાઇસ્ટ પણ આવે છે માત્ર ધર્મની સ્થાપના કરવાના માટે. જ્યારે બધા આવી જાય છે તો પછી પાછા જશે. ઘરે મોકલવા વાળા કોણ? શું ક્રાઇસ્ટ? નહીં, તે તો અલગ નામ રૂપમાં તમો પ્રધાન અવસ્થામાં છે. સતો રજો તમોમાં આવે છે ને? આ સમયે બધા તમો પ્રધાન છે. બધાની જર્જરીભૂત અવસ્થા છે ને? પુનર્જન્મ લેતા લેતા આ સમયે બધા ધર્મવાળા આવીને તમો પ્રધાન બને છે. હવે બધાએ પાછા જવાનું છે જરૂર. ફરીથી ચક્ર ફરવું જોઈએ. પહેલા નવો ધર્મ જોઈએ જે સતયુગમાં હતો. બાપ જ આવીને આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના કરે છે. પછી વિનાશ પણ થવાનો છે. સ્થાપના, વિનાશ, પછી પાલના. સતયુગમાં એક જ ધર્મ હશે. આ સ્મૃતિ આવે છે ને? આખું ચક્ર સ્મૃતિમાં લાવવાનું છે. અત્યારે અમે 84નું ચક્ર પૂરું કરી પાછા ઘરે જઈશું. તમે બોલતા ચાલતા સ્વદર્શન ચક્રધારી છો. તે પછી કહે છે શ્રી કૃષ્ણને ચક્ર હતું, સ્વદર્શન ચક્ર હતું, એનાથી બધાને માર્યા. અકાસુર, બકાસુર વગેરેના ચિત્ર બતાવ્યા છે, પરંતુ એવી કોઈ વાત છે નહીં. તમે તમને બાળકોને અત્યારે સ્વદર્શન ચક્રધારી બનીને રહેવાનું છે, કારણ કે સ્વદર્શન ચક્રથી તમારા પાપ કપાતા જાય છે, આસુરીપણું ખતમ થાય છે. દેવતાઓ અને અસુરોની લડાઈ તો થઈ ન શકે. અસુર છે કળિયુગમાં, દેવતાઓ છે સતયુગમાં, વચ્ચે છે સંગમ યુગ. શાસ્ત્ર છે જ ભક્તિ માર્ગના, જ્ઞાનનું નામ નિશાન નથી. જ્ઞાન સાગર એક જ બાપ છે બધાના માટે, સિવાય બાપના કોઈ પણ આત્મા પવિત્ર બની પાછી જઈ નથી શકતી. પાર્ટ જરૂર ભજવવાનો છે. તો હવે પોતાના 84ના ચક્રને પણ યાદ કરવાનું છે. અમે અત્યારે સતયુગી નવા જન્મમાં આવીએ છીએ. એવો જન્મ પછી ક્યારેય નથી મળતો. શિવ બાબા ફરી બ્રહ્મા બાબા, શિવ બાબા પછી બ્રહ્મા બાબા, લૌકિક, પારલૌકિક અને આ છે અલૌકિક બાબા. આ સમયની જ વાત છે. આમને અલૌકિક કહેવામાં આવે છે. તમે બાળકો તે શિવ બાબાનું સિમરણ કરો છો, બ્રહ્માનું નહીં. ભલે બ્રહ્માના મંદિરમાં જઈને પૂજા કરે છે, તે પણ ત્યારે પૂજે છે જ્યારે સૂક્ષ્મ વતનમાં સંપૂર્ણ અવ્યક્ત મૂર્ત છે. આ શરીરધારી પૂજાના લાયક નથી. આ તો મનુષ્ય છે ને, મનુષ્યની પૂજા નથી હોતી. બ્રહ્માને દાઢી બતાવે છે તો ખબર પડે કે આ અહીંયા ન છે. દેવતાઓને દાઢી હોતી નથી. આ બધી વાતો બાળકોને સમજાવેલી છે. તમારું નામ બાલા છે, પ્રખ્યાત છે, એટલે તમારું મંદિર પણ બનેલું છે. સોમનાથનું મંદિર કેટલું ઊંચથી ઊંચ છે. સોમરસ પીવરાવ્યો, પછી શું થયું? પછી અહીંયા પણ દેલવાડા મંદિર જુઓ, મંદિર હુબહુ યાદગાર બનેલું છે. નીચે તમે તપસ્યા કરી રહ્યા છો, ઉપરમાં છે સ્વર્ગ. મનુષ્ય સમજે છે સ્વર્ગ ક્યાં ઉપરમાં છે. મંદિરમાં પણ નીચે સ્વર્ગ કેવા બનાવ્યા છે, કેવા બનાવે? તો ઉપર છતમાં બનાવી દીધા, નીચે કેવી રીતે બનાવે? એટલે ઉપર બનાવ્યા. બનાવવા વાળા કોઈ સમજતા નથી ને.
મોટા મોટા કરોડપતિ છે, એમને આ સમજાવવાનું છે. તમને અત્યારે જ્ઞાન મળ્યું છે તો તમે અનેકોને આપી શકો છો. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માતા પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, અંદરથી આસુરીપણાને સમાપ્ત કરવાના માટે ચલતા ફરતા સદર્શન ચક્રધારી થઈને રહેવાનું છે. આખું ચક્ર સ્મૃતિમાં લાવવાનું છે. બીજું, બાપની યાદની સાથે સાથે બુદ્ધિ પરમધામ ઘરમાં પણ લાગી રહે. બાપે જે સ્મૃતિઓ અપાવી છે એમનું સિમરણ કરી પોતાનું કલ્યાણ કરવાનું છે. આજનું વરદાન, સર્વગુણ સંપન્ન બનવાની સાથે સાથે કોઈ એક વિશેષતામાં વિશેષ પ્રભાવશાળી ભવ. જેમ ડોક્ટર્સ જનરલ બીમારીઓની નોલેજ તો રાખે જ છે, પરંતુ સાથે સાથે કોઈ વાતની વિશેષ નોલેજમાં નામી ગ્રામી થઈ જાય છે, તેમ આ બાળકોને સર્વગુણ સંપન્ન તો બનવાનું જ છે, છતાં પણ એક વિશેષતાને વિશેષ રૂપમાં અનુભવમાં લાવે, સેવામાં લાવે, આગળ વધતા ચાલો. જેવી રીતે સરસ્વતીને વિદ્યાની દેવી, લક્ષ્મીને ધનની દેવી કહીને પૂજે છે, એમ પોતાનામાં સર્વગુણ સર્વશક્તિઓ હોવા છતાં પણ એક વિશેષતામાં વિશેષ રિસર્ચ કરી સ્વયંને પ્રભાવશાળી બનાવો. આજનું સ્લોગન છે, વિકારો રૂપી સાપોના સહયોગની શૈયા બનાવી દો તો સદા નિશ્ચિંત રહેશો. અવ્યક્ત ઇશારા, સહજ યોગી બનવું છે તો પરમાત્મા પ્યારના અનુભવી બનો. જ્યારે મન જ બાપનું છે તો પછી મન કેવી રીતે લગાવીએ, પ્યાર કેવી રીતે કરીએ, આ પ્રશ્ન જ નથી ઉઠી શકતો, કારણ કે સદા લવલીન રહે છે. પ્યાર સ્વરૂપ માસ્ટર પ્યારના સાગર બની ગયા તો પ્યાર કરવો નથી પડતો, પ્યારના સ્વરૂપ થઈ ગયા. જેટલા જેટલા જ્ઞાન સૂર્યની કિરણો કે પ્રકાશ વધતો જાય છે એટલું જ વધારે પ્યારની લહેરો ઉછળે છે. ઓમ શાંતિ.